મિત્રોને મીડિયા સમક્ષ ઇફકોના ચેરમેન પછી પહેલી વખત રાજકોટમાં જ્યારે આવી રહ્યો છું ત્યારે પહેલી વાત કરી દઉં કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ છે સહકારી ક્ષેત્રની દુનિયાની સર્વોચ્ચ સંસ્થા ઇફકો ચૂંટણી પણ પૂરી થઈ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સહકારી ક્ષેત્રોની વિવિધ સંસ્થાઓમાં જ્યારે કામ કરી રહ્યો છું ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે જવાબદારી આવી ચૂકી છે ત્યારે વાદ નહીં વિવાદ નહીં વિકાસ સિવાય બીજી વાત નહીં એ મુદ્દા સાથે હું આવતીકાલે મારા જન્મદિવસ નિમિત્તે કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂલ ડેવલપમેન્ટ એટલે કે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગુજરાતભરમાં અને દેશના અલગ રાજ્યોમાં કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે રાજ્ય સરકારની જે યોજનાઓ છે મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું સહકાર મંત્રાલય બનાવ્યું કૃષિ ક્ષેત્રે અનેક યોજનાઓ કરી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે અલગ અલગ પ્રવૃત્તિ થઈ રહી છે અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી મહિલાઓ માટે મજૂરો માટે ખેડૂતો માટે જે યોજનાઓ બની છે આ યોજનાઓનું અમલીકરણ ગ્રામ્ય કક્ષા સુધી જરૂરિયાતમંદ જેના માટે યોજના બની છે ત્યાં સુધી પહોંચાડવામાં હું કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ દ્વારા પ્રવૃત્તિ હાથ ધરવાનો છું અને રચનાત્મક કામ સિવાય બીજી કોઈ કામગીરી કરવી નથી સહકારી ક્ષેત્ર અને સમાજના ઉત્થાન માટે સરકારની યોજનાઓ છે સુધી પહોંચાડવી એ જ ધ્યેય રહેશે અને એ જ કામગીરી કરવાનું છે મેં શરૂઆતમાં હું આવ્યા પછી ચૂંટણીઓ પૂરી થઈ છે હવે જે હોય ગરમી લાગે મેં શરૂઆતમાં કીધું કોઈ વિવાદ વિના સરકારની મોદી સાહેબ જે મહેનત કર્યા છે જે અમિતભાઈ મહેનત ભૂપેન્દ્રભાઈ મહેનત કર્યા છે આ સરકાર યોજનાઓ જે લોકો માટે છે ત્યાં સુધી પહોંચાડવા માટે જેનો સહયોગ લેવો પડશે આ યોજનાઓ એવી છે જાતિ જાતિ પક્ષ કે પ્રાંત વિધા એના પર ઉઠીને સર્વ માટે યોજનાઓ છે તો સર્વ માટે કામ કરવા માટે મારી છે એનું બધું કહેવાય ગયું છે એટલે અત્યારે કહેવાય હવે વિવાદનો સવાલ નથી જે કરવાનું છે લઈને સામાજિક સંસ્થા એમનો વિષય વ્યક્તિગત હું છું પક્ષા પક્ષી જ્ઞાતિ જાતિ કોમ પ્રાંત ભાષાથી પર ઉઠીને સૌના કલ્યાણ માટે કામગીરી હાથ ધરવાનો છું એમાં સૌનો સાથ લેવાનો છું જે મોદી સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ

લોકોના કલ્યાણ માટેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવાનું એમનો દ્રષ્ટિકોણ છે પાર્ટીનો પાર્ટીનો દ્રષ્ટિકોણ હોય છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે જવાબદારી સોંપવાની છે એ કરું છું અને જવાબદારી ન સોંપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રના હિતમાં હોય એ કામગીરી સ્વયં હાથ ધરીને કરું છું જે બોલો છું તમે સાંભું છે તમે બતાવ્યું છે તમારો બધાનો આભાર હવે એમાં વિવાદ કઈ કરવાનો નથી એ પાર્ટી અને જે તે સંસ્થા વિચાર કરશે એના નેતૃત્વ વિચાર કરશે એ વિચાર સાર્યું નથી આમ છતાં પણ આમ છતાં પણ હું કહીશ કે જ્યારે સહકારી ક્ષેત્ર ગુજરાતમાં જે રીતે આ તમે જે ચર્ચાઓ કરો છે એ ચાલે છે તો હું સરકાર સાથે મુખ્યમંત્રી સાથે બેસીને કેન્દ્ર સરકારે નવો કાયદો સુધાર્યો મલ્ટીટેડ કોપરેટિવ એક્ટ અને આખા દેશમાં આ દસ બાયલોજને જે લાગુ પડ્યા એના આધારે આખો દેશ ચલાવવા માટે જે માન્ય મોદી સાહેબના માર્ગદર્શનમાં અમિતભાઈ કામ કરી રહ્યા છે એ દિશામાં ગુજરાતમાં પણ કામ ચાલે જ્યાં લેક્યુના હશે જ્યાં ખામીઓ છે એ દૂર કરીને કેન્દ્ર સરકારની સાથે ગુજરાત સરકારનો કાયદો બને અને એની સાથે ચાલે એ વ્યક્તિગત રીતે મુખ્યમંત્રી ને મળીને હું કામગીરી કરીશ કે મેન્ડેટ પ્રથા હોવી ન હોવી એક વખત લોકસભા ધારાસભા મ્યુનિસિપાલટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પ્રથા હતી જ નહીં એ તો ચિમનભાઈ શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના જે પક્ષ અને ત્યાર પછી આ કાયદો બન્યો એટલે કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ ચાલે બોરો આવે કાયદામાં હોય એ થવું જોઈએ સરકારી ક્ષેત્રમાં હવે કાયદામાં હોય એ થવું જોઈએ કાયદામાં જે હોય તે થવું જોઈએ હાલો હાલો હવે બોરો બોરો હાલો હું કોઈથી ડરું એ મારી જન્મજાત નથી હું ચૂંટણી હારું જીતું હું મેં એક શરૂઆતમાં કીધું કીધુંતું કેટલાક લોકો પોતાને આધારે કદ વધારવા માંગતા હોય ઈશ્વર કૃપાથી મને જન્મથી કદ આપ્યું છે કદ હોય કે ન હોય હું લોકોની સેવા જે રીતે કરું છું કરવાનો છું કરતો રહેવાનો દિલીપભાઈ આપ સહકારી જાણો છો સહકારી ક્ષેત્ર અમારો સવાલ છે મેન્ડેટ હોવું જોઈએ કે ન હોવું જોઈએ કોઓપરેટીવ એપ દરેક રાજ્ય અલગ છે અને એટલા માટે મલ્ટી સ્ટેટ પોપિટી એક્ટના આધારે આખા દેશમાં એક સમાન ચાલે એટલા માટે મને અમિતભાઈએ મોડલ બાયલો જ આપ્યા છે મોડલ બાયલો જ આપ્યા હોય એમાં જે જોગવાઈ હોય એ પ્રમાણે ચાલવું જોઈએ અને મેં શરૂઆતમાં કીધું એને અનુરૂપ રાજ્યમાં નહીં હોય આ બાબતની ચર્ચા મુખ્યમંત્રી કરીને એ સમાનતાથી ચાલે

પોતાની મર્યાદા રાખવી કે મર્યાદાેશદડીયા અમને બહુ મોટું નિવેદન આપ્યું છે રાજકારણ રાજકારણ ની જગ્યાએ છે અને સામાજિક સંસ્થા સામાજિક સંસ્થા ની જગ્યાએ છે સામાજિક સંસ્થાઓ જો રાજકારણમાં આવવું હોય તો લડી લેવી વાતનું સમર્થન કરીશ